Gujaratમાં વિદ્યાર્થીનીઓને સાયકલ અપાઈ છે. CSR ફંડ હેઠળ 3 હજાર વિદ્યાર્થીનીઓને આ સાયકલ અપાઈ છે. ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે આ સાયકલનું વિતરણ કરાયું છે. ઘરેથી 2-3 કિલોમીટર ચાલીને દીકરીઓએ શાળાએ જવું પડતું હતું, જેના કારણે ડ્રોપઆઉટ રેશિયો વધતો હતો. પણ હવે ઘરેથી દીકરી સાયકલ લઈને જશે અને શાળામાં આવશે, તેના કારણે આ સાયકલો અપાઈ છે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની આજે પણ એ ઈચ્છા છે અને એના માટે કામ કરે છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ એના માટે યોજનાઓ દ્વારા સાયકલ પૂરી પાડવાનું કામ કરે છે. પરંતુ નવસારી સંસદીય મત વિસ્તારની અંદર પેટ્રોલિયમ મિનિસ્ટ્રી તરફથી એમના મંત્રી શ્રી હરદીપ પુરીજી, એમને અમે રિક્વેસ્ટ કરી હતી. એમણે CSR ફંડમાંથી લગભગ 2.5 કરોડ જેવી માતબર રકમ ફાળવી આપી હતી અને એ રકમ તે વખતે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર તરીકે મુકાયેલા સુરતના માજી ડેપ્યુટી મેયર શ્રીમતી સુષ્માબેન, એમણે આ વાતને ફોલોઅપ કરી હતી અને 2.5 કરોડ રૂપિયાની રકમ મળવાને કારણે આપણે એક સારી કન્ડિશનની મજબૂત સાયકલ આ દીકરીઓને આજે આપી છે. આ દીકરીઓ આ મજબૂત સાયકલ સાથે મજબૂત શિક્ષણ એ મેળવે અને એના દ્વારા સમાજને બી શિક્ષિત કરે, એમના કુટુંબને પણ શિક્ષિત કરે.